જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ ચિંતન. તો વૈષ્ણવો, આપણે સાથે મળી અને પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ. તેમાં આજે આપણે જોઈશું અસમર્પિત ત્યાગ. તો શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી છે કે વિષયા વિષયાકાંત દેશાનામ નાવેશ સર્વથા હરે, અર્થાત વિષયોના આવેશવાળા હૃદયમાં શ્રી હરિનો આવેશ સર્વથા થતો નથી. આપ શ્રીની આ આજ્ઞા ગંભીરતાપૂર્વક સમજવા જેવી છે. પાંચ પ્રકારના વિષયો શબ્દ, સ્પર્શ, રસ અને ગંધ એ અનુક્રમે કાન, ત્વચા, આંખ, જીભ અને નાક એ પાંચ ઇન્દ્રિયો દ્વારા અનુભવાય છે. કામ સુખ એ પણ સ્પર્શના વિષયમાં આવી જાય છે. આમાંથી જો એકાદ વિષયમાં પણ મનુષ્ય આસક્ત બને તો તે પ્રભુથી વિમુખ બની જાય છે. પ્રત્યેક મનુષ્યના જીવનમાં ઉપરોક્ત વિષયોનો ઓછામાં અથવા તો ઓછા વત્તે અંશે પ્રભાવ છે એ અવશ્ય હોય છે. બલકે મનુષ્ય માત્ર આ વિષયોમાં લપેટાયેલો રહે છે. જ્યાં સુધી આ વિષયોમાંથી આપણું ચિત્ત મુક્ત થઈ અને શ્રી પ્રભુનામાં નિરુદ્ધ નહીં થાય, પ્રભુમાં નિરુદ્ધ ન થાય, ત્યાં સુધી ભગવત પ્રાપ્તિ છે એ સંભવી શકતી નથી. શાસ્ત્રકારોએ ચિત્તના નિરોધ માટે અનેક પ્રકારના સાધનોનો નિર્દેશ નિર્દેશ છે એ કર્યો છે, પરંતુ આજના યુગમાં તે સાધનો કારગત નીવડી શકતા નથી. તો પછી આનો ઉપાય શું? તે માટે શ્રી મહાપ્રભુજીએ આપણને એક સરળ અને સર્વથી શ્રેષ્ઠ ઉપાય બતાવ્યો છે કે આપ આજ્ઞા કરે છે કે સંસારાવેશ દુષ્ટ નામ ઇન્દ્રિયાણામ હિતાય વે કૃષ્ણસ્ય સર્વ વસ્તુની ભુમ્ન ઈશસ્ય યોજયેત. એટલે કે સંસારના આવેશથી દુષ્ટ થયેલી ઇન્દ્રિયોના હિત માટે સર્વ પદાર્થોનો શ્રી પ્રભુને વિનિયોગ કરાવવો. કહેવાનું તાત્પર્ય એ છે કે જે પદાર્થોનો અનુભવ ઇન્દ્રિયો દ્વારા કરી શકાય છે તે તમામનો વિનિયોગ શ્રી ઠાકોરજીને કરાવી પછી આપણા ઉપયોગમાં છે એ લેવાથી તે બાધક બનતી નથી. ઉદાહરણ જોઈ લઈએ તો એવી કેટલીક ઔષધિઓ છે જે સામાન્યતઃ પ્રાણઘાતક હોય છે, પરંતુ તેનું શોધન મારણ કરી અને સેવન કરવાથી તે અમૃતતુલ્ય એટલે કે જીવનદાન કરાવનારી બની જાય છે. તે જ પ્રમાણે સામાન્યતઃ બાધક એવા વિષયો જેનું સેવન કરવાથી મનુષ્ય ભગવદ વિમુખ બને છે તે જ્યારે ભગવદ સમર્પિત કરવામાં આવે ત્યારે તે સાધક બની જાય છે.
તો ભાગવતજીમાં પણ પરમ જ્ઞાની ઉદ્ધવજીએ આ જ વાત કરી છે કે હે ભગવાન, આપને ચર્ચિત ચંદન તથા પ્રસાદી માલાને સૂંઘવાથી તથા આપના પ્રસાદી વસ્ત્રોનું પરિધાન કરવાથી તેમજ આપે આરોગેલ પ્રસાદી અન્નનું ભોજન કરવાથી અમે આપની માયાને તરી જઈએ છીએ. તો ઉપરોક્ત બંને કથનો સિદ્ધ કરે છે કે જ્યારે કોઈ પણ પદાર્થોને ભગવત સમર્પિત કરવામાં આવે ત્યારે તેમાં રહેલા રાજસ, તામસ આદિ ગુણો છે એ દૂર એ દૂર થઈ જાય અને નિર્ગુણ બને છે. અને એવા નિર્ગુણ પદાર્થોનું સેવન કરવાથી મનુષ્યમાં પણ નિર્ગુણતા આવે છે. તે કારણથી જ શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્યમાં આજ્ઞા કરી છે કે અસમર્પિત વસ્તુનામ તસ્માદ વર્જનમાચરે, એટલે કે ભગવાને સમર્પિત ભગવાનને સમર્પિત કરવામાં ન આવેલ વસ્તુઓને કદી ઉપયોગ કરવો નહીં. જે ભગવાનને સમર્પિત કરવામાં ન આવેલ હોય એ વસ્તુનો ક્યારેય ઉપયોગ ન કરવો. આ પ્રકારની આજ્ઞા ભગવાને અર્જુનને સંબોધીને ગીતામાં પણ કરી છે કે હે અર્જુન, તું જે કરે છે, જેનો ભોગ કરે છે, જે હોમ કરે છે, જે દાન કરે છે અને જે તપ કરે છે તે તું મને અર્પણ કર. અહીં પણ ભગવાને સર્વ વસ્તુ કાર્ય ભગવાનને સમર્પિત કરવાની આજ્ઞા કરી છે. તેથી જ પુષ્ટિ માર્ગમાં અસમર્પિત ત્યાગ માટે ભાર મૂકવામાં આવ્યો છે. તો વૈષ્ણવો એ પ્રત્યેક વસ્તુ શ્રી પ્રભુને વિનિયોગ કરાવી પછી તે પ્રસાદી પદાર્થોથી જ પોતાનો બધો જીવન વ્યવહાર છે એ ચલાવવો જોઈએ. આમ કરવાથી ઉપર કહ્યું તેમ, આગળ જણાવ્યું એમ, આસુરાવેશમાંથી આપણે મુક્ત થઈ અને ચિત્તનો નિરોધ સરળતાથી થઈ શકશે અને ત્યારે જ ભગવદ પ્રાપ્તિમાં બાધારૂપ બનતા અંતરાયો છે દૂર થઈ અને તે દિશામાં અગ્રેસર બની શકાશે. અહીં ધ્યાનમાં લેવાની બાબત એ છે કે વિષયોના ઉપભોગનો પ્રતિબંધ નથી, પરંતુ તેનો ભગવદ વિનિયોગ કરવા માટેનો આગ્રહ છે. તે વાત સ્પષ્ટ રૂપે સમજવી જોઈએ. આથી જ અસમર્પિત ત્યાગને વૈષ્ણવી જીવનનું એક મહત્વનું અંગ છે માનવામાં આવેલું છે. સર્વ વસ્તુ છે શ્રી કૃષ્ણની, જેને છે તેને શેન સોપ સમર્પે. આત્મા સહિત અર્પણ કરી હરિદાસ થાની સિદ્ધ ડરપે. ડરપે છે કાળથી ઉચાટે, તે પરનું માન્યું પોતાના માટે. જેથી બંધાયો તે વસ્તુ છે મૂકી, તારીમાં જાણીશ એ રાહ ચૂકી, સેવો શ્રી કૃષ્ણ કૃપાલ. તો સર્વ કંઈ છે આ ભક્ત કવિ દયારામ કહી રહ્યા છે તો જે કંઈ છે વસ્તુનો ઉપભોગ કરો છો એ પહેલા પ્રભુને અવશ્ય સમર્પિત કરવું વૈષ્ણવો, અને પછી જ એમનો ઉપભોગ કરવો. વૈષ્ણવો, આજનો વાર્તા પ્રસંગ, આજની માહિતી તમને આનંદદાયી લાગી હોય તો અવશ્ય વિડીયોને કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક પણ કરજો. અને હજુ સુધી અમારી ચેનલ પુષ્ટિ સત્સંગને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ સત્સંગો છે સાંભળવા લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.